વડોદરા શહેરના જમનાબાઈ હોસ્પિટલ ખાતેથી વિશ્વમુખ સ્વાસ્થ્ય દિવસ નિમિત્તે રેલી કાઢવામાં આવી.
સ્વસ્થ મોઢું, સ્વસ્થ મોઢું, સ્વસ્થ મોઢું! તમાકુ હટાવો, તમાકુ હટાવો, તમાકુ હટાવો! એક, દો.
વિશ્વમુખ સ્વાસ્થ્ય દિવસ દર વર્ષે વીસ માર્ચે ઉજવવામાં આવે છે. આ દિવસનો ઉદ્દેશ્ય લોકોમાં મૌખિક સ્વાસ્થ્ય વિશે જાગૃતિ લાવવો અને દાંત અને મોંના સ્વાસ્થ્યને જાળવવા માટે જરૂરી પગલાં લેવા પ્રેરિત કરવાનો છે. મૌખિક સ્વાસ્થ્ય આપણા સમગ્ર આરોગ્ય સાથે સીધો સંબંધ ધરાવે છે. મોંની બીમારીઓ જેમ કે દાંતનો કીડો, મસૂડા સંબંધિત સમસ્યાઓ અને મોંનું કેન્સર વિશ્વભરમાં આરોગ્ય સમસ્યાઓનું મુખ્ય કારણ છે. સ્વસ્થ મૌખિક સ્વાસ્થ્ય જાળવવાથી આ પ્રકારની બીમારીઓથી બચી શકાય છે અને જીવનની ગુણવત્તામાં સુધારો થઈ શકે છે. દર વર્ષે વિશ્વ મુખ સ્વાસ્થ્ય દિવસ માટે એક વિશેષ થીમ પસંદ કરવામાં આવે છે, જે મૌખિક સ્વાસ્થ્યના વિવિધ પાસા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. બે હજાર પચીસ માટેની થીમ મૌખિક આરોગ્યનો દરવાજો છે, જે દર્શાવે છે કે મૌખિક સ્વાસ્થ્ય આપણા સમગ્ર આરોગ્ય માટે કેટલું મહત્વપૂર્ણ છે. આ દિવસે વિશ્વભરમાં વિવિધ આરોગ્ય સંસ્થાઓ, દંત ચિકિત્સા સંસ્થાઓ અને શાળાઓ દ્વારા જાગૃતિ અભિયાન, નિઃશુલ્ક દંત ચિકિત્સા કેમ્પો, શૈક્ષણિક વર્કશોપ્સ અને મૌખિક સ્વાસ્થ્ય પર પ્રવચનોનું આયોજન કરવામાં આવે છે. આ પ્રવૃત્તિઓનો હેતુ લોકોને મૌખિક સ્વાસ્થ્યની સંભાળ લેવા પ્રોત્સાહિત કરવાનો છે. ત્યારે વડોદરા શહેર માંડવી વિસ્તારમાં આવેલ જમનાબાઈ હોસ્પિટલના તબીબો દ્વારા વિશ્વ મુખ દિવસ નિમિત્તે વોકેથોન સાથે રેલી યોજવામાં આવી હતી. આ રેલી જમનાબાઈ હોસ્પિટલ ખાતે નીકળી ન્યાય મંદિરને જમનાબાઈ હોસ્પિટલ ખાતે સમાપન થઈ હતી. આ રેલીમાં હોસ્પિટલના તબીબો અને અધિકારીઓ જોડાયા હતા.
દર વર્ષે વીસ March World Oral Health Day તરીકે ઉજવવામાં આવે છે. આ અંતર્ગત લોકોમાં મોઢાના સ્વાસ્થ્ય અંગે જનજાગૃતિ લાવવા માટે ડેન્ટલ ડિપાર્ટમેન્ટ જમનાબાઈ ખાતે દ્વારા આ વોકેથોન કમ રેલીનું આયોજન કરેલ છે. આ રેલી અમારા હોસ્પિટલથી લઈને એમજી રોડ થઈને ભગતસિંહ સર્કલ સુધી, પછી પરત હવે જમનાબાઈ જશે. તંદુરસ્ત મોઢું તંદુરસ્ત શરીર અને તંદુરસ્ત મનનું મૂળ છે, એ જ ધ્યેય અમે બધા લોકો સુધી પહોંચાડવા માટે ઈચ્છીએ છીએ. સ્વસ્થ ખાવું, બે વાર બ્રશ કરવું, દર છ મહિને ડેન્ટિસ્ટની મુલાકાત કરવી અને બીડી, સિગરેટ, સુપારી, પાન, તંબાકુ બધી વસ્તુથી દૂર રહેવું, એ જ અમારા ઉલ્લેખ છે કે અમે આ વસ્તુ છોડી દેવું. આ રેલી અમારા સીડીએમઓ મેડમ ડૉક્ટર જિજ્ઞા નાયકથી સાથ સહકારથી સંપૂર્ણ થઈ છે અને આ આ રેલી માટે અમારા સાથે અમારા ક્લાસ ટુ ડેન્ટલ સર્જન્સ બધા સીએચસી વડોદરા ડિસ્ટ્રિક્ટના પણ ઉપસ્થિત છે.
આપનો પરિચય?
Doctor Aanchal Prajapati, class one dental surgeon, Jamnabai Hospital, Vadodara.